Mahadev Mahadev.
કાકા લઈ જા કાકા.
કાકા હાથમાં પડશે મારતો.
બોલો ને બોલો ને.
એ કાકા કાકા ઓય ગાડી ના ચલાવવાની હેડજો તમે.
ના
માર કાકો કાકો તો બાઈક જ ચલાવે છે આખો દાડી.
ના
એ કાકા કયા કયા એ મેલા હું તમને ના પાડતો
ના પાડી.
એ કાકા એ કાકા અલ્યા તારી કાકા તો કાચી ઘેર મારશે હમણો.
ઘેર છે ને.
હેડજો. હું રોવો હેડો ઘેર હવે આમાં પીવામાં ફોન રાખતા ના ગોડા થઈ જાય ભોંગ પી પી.
ચીલી મને કીધું તું.
તાણે હેડો પેલા ઘેર હેડજો હવે. એ કાકા હેડજો તમે. એ મેલા ચોકમાં કાકુ કરી રહ્યા. તાણે હેડો કાકા હેડજો. જો કયા એ કાકા આપણે કાચી ઘેર બેઠી હે. એ કાકુ માર તો કાકો એ ભોંગ પી ગયો આજ તો માર તો આમ ભલે મરી ગયો હું તો ભોંગ પાઈ તો. એ કાકા હેડજો સીધા હેડો. એ મારા કાકો ગોડો થઈ ગયો. કાકા હેડજો. એ મમ્મા લે મેલા આ કાકા બેસજો ભાઈ. લે મારો કાચે ઘેર ના લોટો માર્યો.
ઘેર ઘેર આ ઘેર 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 મોટો લાવો મોટો લાવો. આવી ના પીધું હોત તો હું ના પાડતો હતો. ઘેરે કોઈ નહીં, એકલો પડ્યો હું. લોચા મારે મોચોય નહીં. અરે લે બે જણા ક્યાં નીકળી ગયા મારો છે હાલ બેહાર ના આવ્યો તો બાબો જવું પડશે.
એ કાકા તમે ઉર્જો બરા પૂરો પૂરો બરા પૂરો બરા બાય તમે ઉર્જો બરાબર પૂરો બરા હું આવું બારો ઉર્જો જાજો મત. અલ્યા તારી કાકા હાલ ઉવારીને જો છો તો તારા કાકો મારતો. આ બે બે પેલી ભોંગ પાય ને મહાદેવમાં મરો ભોંગ તો મારતો વખો લાયો કાકાને ભોંગ પાય મારતો તેતરા કાકાની ના પાડતો હતો કે ભોંગ ના પાવાની. કાકા કાકા.
મારા ઓછા નીકળે છે. હું તો આખા ગામમાં એટલે આખા ગામમાં ફરીને આવ્યો હું, મને દેખાતા નહીં મારા ઓછા. એક બે નીકળે છે મગા બેઠો મારું ઓછી જવું પડશે. અલ્યા અલ્યા અલ્યા, હું તો આખા ગામમાં ખોલીને બે ઉભી તો બેઠી લે. હા ઘેર ઘેર હેડો, હેડો ઘેર ઘેર હેડો ઘેર હેડો હેડો ઘેર. હું ગામમાં ખોલે મરી જાઉં, હું બે છે નીકળે આખા વામો ફરે તો ના મળે. આ નીકળે છે મગા મારા ઓછા. હું આખા ગામમાં હેડે મરી ગયો. હેડો ઘેર, હેડો ઘેર, ઘેર ઘેર. હું મોટો ડાળો હા હાલ તો હું જીવું હું. હેડો આપણા કાકાનું ના પાડતો, ભોંગ નહીં પાવે, નહીં પાવે, ભોંગ પાડી પડી.
બસ.
હા બરોબર. હા બે મોટો હવે આ લેબુ કાકા મને ના પાડતો મત પાડજો ભંગ. આ ભંગ પાડીએ ફરી. આ બુટલામાં મેં કોઈ આવ ખરો પડા સીધા આવ ખરો. આ તાપે મળી જાય બધું. આ તો ભંગ પીધી પડી ના પાડતો હતો.
કાકો કે છો જો તો ભોંગ પી ગયો તો મારે કાચીને ઘેર જવાબ શું આલવો? કાકાને ખોલવા પડશે ને, આ તો કાચી ઘેર નક્કી હોત ના, આ તો મન તો મારી જ નોખશે. કાકાને પેલા ખોલવા પડશે જઈને મારે. કાકા, એ કાકા, મારો કાકો ચો છે લ્યા, ચો ખોળ્યો હું હવે? કાકો મારો કાકા તો જબરી કરી. આપણા હું તેતરા કાકા ના પાડતો હતો કે મારા કાકાને ભોંગ મત પો, તો તેતરો કાકો મોન્યા ને. લે મારો તો કાકો છે ને, કાકા તો ખોળે ખોળે થાજો. એટલે આ જો મારા કાકો તો આયા. એ કાકા, એ કાકા, તમે હેડજો ઘેર હવે. આ પેલા હું તેતરા કાકા ના પાડતો, કાકા હારું મારી ભોંગ પાડી બોલાવે, શું કરું હું? જો કાચી ઘેર ના મારતો. એ કાકા હેડજો, હેડો. એ કાકા બાઈક નથા મોતો છે. એ કાકા જોખમમાં કાકો કરી જા. એ કાકા ઘરવાળો આવશે મારશી બેને પકડીને. હવે હેડો, હેડજો, હેડો, હેડો હવે ઘેર હેડો, ઘેર લઈ જો. મારો કાકો એક તો ચો નાટક કરી રહ્યો. હવે શું હાજરીઓ શીખર મારે તો કાકાએ. એ કાકા બાઈક નથા ચલાવવાનું, કાકા પકડીને હુવારા પડશે. કાકા તો બોધવાય કાકા તો. એ કાકા તમે ઉઠજો હોય, તમે ઉરો ઉઠજો હોય. હા આખો દાડી ઉરો. બાય બાય, ઉજો ઉઈ જાજો. હા બાય બાય બાઈક જીવ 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 બાઈક જીવ પણ જીવ બાઈક. કાકા પેટ્રોલ થઈ રહ્યું. તેતરો કાકો મંગોના લેબડો આપડા હતા કે પેલા હું નોમ એકદમ મને નોમે આવડતો મેલો કાકો. હું એ ના પડતો કાકાને ભોંગ મત પાજો. તો મારા કાકાને ભોંગ પાઈ. આ ઘેર કાચી ને આ જોજો જેવું કરે આ. હવે શું કહું? એ કાકા તમે ઉડજો. એ કાકા બસ બાઈક જતું રહ્યું. મારો તો કાકો બે જણ ગાધા પીધા વગર ઉરાય બધો કાચી બોલસાય કાચી મેં તો ગાળો કાચી કાચી નહીં. તો કાકા ઉઠાવવા પડશે. કાકા, એ કાકા, કાકા, એટલે ઉઠો કે તમે તો કઈ ના ઉર્યા હો તમે તો.
તો કઈ ના કઈ ચેલા દાડા છે તમારે ઊંઝે, તમને ખબર કાકા?
હા
ચેલા દાડા છે તમારે ઉરે?
ના
તો ઉઠો તો ઉઠો તો તમારે બે દાડા થયા ઉરે ખાધા પીધા વગર.
શું વાત કરો ભત્રીજા, ના હોય એટલે બૂટ ચેમ કાઢ્યા નહીં?
તાણે તમે કાઢવા દીધા ના?
એ શું થયું તું પણ?
તમને ખબર તમે શું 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 થયું તું? તમે જ્યાં છો પેલા મને કહેજો. આપણે જો જ્યાં પેલા બે દાડા મારે શું હતું?
ઓલ્યા પેલા શિવરાત્રી થી જ્યાં તારનો મુહુર્યો
આ ભોંગ પી ગયા, હું ના પાડતો હતો તોય ભોંગ પી ગયા તમે.
બીજું કોઈ કરતો નતો કે
એ તો કાકા ગોમના બધા ગોમો થાય, ગોમો આવો ને એટલે વસ્તી તમને કહે કે તમે શું કરતા હતા.
ના હોય.
તાણે
અને પેલા બે પેલા બધા હાથી હતા એ
એ અહીંયા તો એમ ઘેર લઈ મોકલ્યા હતા. પેલા મેલા કીધું કે મેલા કીધું બેના ઘેર લઈ જા, મારા કાકાને હું લઈ જઉં ઘેર.
હારું હેડ તાર
કાકા એટલે મારે પેલા અહીંયા સમાચાર લેતા આવીએ.
એ રે ઘેર આ બધો મને તો શરમ આવે લે.
જતા હેડો, જવું પડશે.
હું તો આવું બધું કર્યું હતું કે આ બધું જોહે એટલે કે
તે લઈ ગયું તું કોણ બધો?
હું લઈ ગયો તો વળી કોણ લઈ ગયું તું
લે હેડો તા હેડજો, હેડો.
ઘેર સી?
પૂછે તો ખરા
ખરેખર ભત્રીજા હું નાટક કરતો હતો,
કાકા, ગોમત વાંચી વાતો થાય તમને ખબર ના તાણે.
મને તો કોઈ ખબર જ નહીં. હું બે દાડા હા હા એવું કરતો હતો,
કેવું કરતા ખબર હે? કેવું કરતા તમે? આ વળી શું નવું નથી ગાજરી તમે? આ હેડજો મંગા લે તારી.
તો મને તો ખબર જ નહીં કોઈ નહીં. તો જો મંગો ને તેતરો ને એટલે આયા હુરે આઈ રે ઓને આવું થયું કે હું
ભોંગ પાઈએ બે દાડથી હું ઉઠાડું.
પણ એ મેરા કાકા, મેં મારા કાકાને કીધું તું કે તમે મત પીવો ને ઓયલે મત પો.
હા પણ ના બાબા જોતા કાકો ભોંગ પાઈએ.
એટલે તમે બે દાડા ઘેર જ્યાં જ ને.
આ ભૂસે મરી ગયો બે દાડથી રોટલા ખાધા વગર રહ્યો હું એ.
એ કાકા, એ કાકા,
આ ખબર હશે કે મરી ગયો.
એ કાકા જીવે છે, જીવે છે.
એ જોવું જીવું જીવી મરી ગયા.
આ આ પેટ હલે જોયા, આ પેટ હલે, આ આ વાને પેટ હલે જોયા, આ પેટ હલે સાકે આ મિલા એ મેલા ઉઠાડો યો,
હા હું તો કીધું મરી ગયા, મારા માથા આવે લ્યા. ઉઠા લે, ઉઠા ઉઠા દે. એ મંગા, એ
એ તેતરા તેતરા ઉઠ, બે દાડા થયા હવે ઉઠ ઉઠ.
આ શું કરે લ્યા?
ના ના આ તો કોણ આવ્યો તો?
ઉઠો ઉઠો. હા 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 હા.
આ લેબુ કાકા ઉઠાડવા આવ્યો.
લે લે
આ લેબુ કાકા આવ્યો તો જગાડવા.
પછી આયરા તમે લે
આ જો આ પૂછેલા છે. આ બે દાડાથી ખબર હશે બેઠો તમારી.
આ લુગડો જુઓ, લુગડો આપણો, આ લુગડો બધોનો.
આ બે દાડાથી બેઠો હું વાટ જોઈ.
લે ઓ હુરે અમે લે
લે લે તેતરા, લે આપણે ચેવા હુર્યા લે.
લેબુ એટલે આપણે શિવરાત્રી તો મનાવતા
શિવરાત્રી મારા ડખો પડ્યો હોય.
ચેલા દાડા થયા શિવરાત્રી છે ખબર હે?
આ તો મને શું કહેતો ખબર હે કે તમે તો કાકા ભાઈ બાઇક જ ચલાવ્યું, ઊંઝા તો કે બાઇક ચલાવ્યું. હવે એવું થઈ ગયું તું,
પણ કાકા તો બાઈક આવડે
કાકા જબર ચલાવતો હતા, બે દાડા ચલાવ્યું બાઈક, બે દાડા.
મને જ ખબર નહીં કે ચેવી રીતે ચલાવ્યું.
ઓય
એટલે તે લાયા લીધું
મી ના લાયેલો કાકા,
તાણે
તો
તે ભોંગ પી ગયા તા કે તે ગોડા થઈ ગયા તાણે.
એમાં એવું કરતા હતા તો અમે બચી ગયા હતા.
ઘરે બેસી જા. આ આખી રોયા હી, બે દાડાથી રોવી હી.
કોણ
મેલા એ મેલા
હા
હા
કાકા મને ખબર હે તો.
તમને ખબર, આપણે ખબર આ બે દાડાથી રોયા હી.
હા
કોણ? અમે રોતા હશે.
અરે એમાં ભત્રીજા આપણે તો હરામ બચી ગયા બોલ.
આ મેલા કાકા જોગા કરી રહી, આ મંગો કરી રહી.
એ બકરું બોલાઈ ગયા આખો દાડી બે દાડોથી.
મંગા, તમને ખબર ના કે તમે શું કર્યું હે?
શું કર્યું?
તમે તો જે કર્યું તો આ આ બેને તો સારું કર્યું, તમે તો એનાથી જેલું કર્યું.
એટલે આમ ચેવું કરી કહેતા ખરી ભત્રીજા?
હવે હું શું કહું તમને, તમે તો ગોદડું એ અક્ષર મારે તો ગોદડું ના મારું છું, ગોદડું જોવું છે.
એ એક્શન મારી બધા એક્શન મારી ના ગોદરા વગર માં શું કરતા હતા?
આ તો શું કરતા ખબર હે કે ગોદડું ઓઢી માથે ગયા આખા ગોમો કાકા, આખા ગોમો ફર્યા.
આ તો આપણે આપણે કોઈ નતા, આપણે કોઈ ન કે.
આપણે તો કોઈ નહીં. પણ વાત કહું તેતર, વાત હોભળો હવે.
હા
જો આપણે તો પીધી એ પીધી ભોંગ, પણ આપણે હા
એ કાકા ઉભા રહો કે આ તે તો તમને ખબર તો કેવું કરતો, તમને ખબર હે?
ના
ના,
નતું પાડ્યો
આખી રાત રોયા.
આપણે કોઈ ન કે.
આશી રાત રોયો ચેવી રીતના ખબર હે?
એ
એ અરે આ તો મારા બાપાના બૂટી લે.
આવરે રોજ બોલો તાણે
આવી તો
એ ભત્રીજા, આટલી હે તો ગાડી હવે.
એ તો આખા ગોમો નીકળીએ.
હા,
ઓવે
આ કાલ જાય ના ખબર
પેલા આખા ગોમમાં ગયા હતા.
આખા ગોમો તમે ત્રણે જણ આખા ગોમો રવડીને આયા.
પડશે.
ના એ તે હું રીતા
આ મોન મેલો ખોળા મરી જાઓ.
આ કાલ જાય ગોમરા ખબર પડશે.
એટલે પૈસા હોટલ ચા પીવા જેવી રીતના જાઓ.
મહિનો જ ઘરમાં બહાર નહીં આપવું. તમે જો આપણે હેડે આપણા ઘરમાં.
આપણે આપણે નીકળવું જ ને. પણ વાત કહો અમાય અમાય વાત કહો અમાય, નેચો ઉતર, નેચો ઉતર કે
હા, બોલ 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 કે
પણ કાકા ઉતરો ભય હવે.
વાત ઉતરો.
બોલ.
જો આપણે ભોંગ પીધી એ પીધી, પણ કોઈ દાડી એવો ભોંગ ના પીવા પીવાની પણ જે પ્રસાદ ભોલેનાથ નો થોડો પ્રસાદ જ લેવરાય.
ન પીવાય, ન પીવાય.
બે કાકા, તમે મને કહેતા હતા મારો ઉભરતા નતા ને કઈ
આ ભત્રીજો કહેતો હતો કે થોડો લ્યો,
આ મોનતા જ નહીં પાછા.
તાણે
ડોલ ને ડોલ લઈને ટૂંચા તાર્યા તો.
ભત્રીજો સાચો સાચો જ ભત્રીજો.
અને આ તો વળી ડોલ ને ડોલ પીવી. આ ડોલ ને ડોલ પીધું હજી કણે ઊભું ના થયું હોય.
ઓવે ડોળ ને ડોળ મોઢા મળતા હતા.
તમારી વાત કરો કે તમે બે દાડો ઉભા થયા હો ને.
હું તો થયો આ ભત્રીજો કીધું તારામાં તો ખબર જ નહીં કોઈ.
આ તો અમારે હવે ખબર પડી.
તમે તમે બોલો મત, કાકો જ ન પીઓ, પણ તમે તમે ને મંગો કે બેને હારું પારી માં કાકાને પાઈ તમે.
ઓલે આ લઈ ગયા હતા કે આપણે જાહો એ લઈ તો હું ગયો હતો, પણ એ કે તું અમન બોલાવા આવજે એમ
એ કાકા લઈ તો તમે ગયા હતા. ઓવે
એ ભત્રીજા, દુકાને તે કરિયામાં હો આવે.
કીધું તું.
હેડો આપણે આપણે બે ઘેર જાય.
એટલે હેડ ઘેર જાય ને
હા, હવે ઘેર જઈએ.
એ મેલા કાકા, તમે બેને મુકતા હોરા.
આ વાડો ઘરમાં પેર ના પેલા ને ઘરમાં કાલે હેડ.
હા જો જાજો ને આગળ જાજો જો.
લે હેડો.
હા હેડે અમે તો ઘેર.
જો
ઘેર જઈએ ને. આ બે દાડા થઈ ગયા ઘેર જઈએ.
બે દાડા થઈ ગયા એટલે.
બસ
મારો આ વિડીયો ગમ્યો તો લાઈક કરો.
કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેડી.
મહાદેવ મહાદેવ.